સુરેન્દ્રનગર જિલ્લાના લખતર તાલુકાના વિઠ્ઠલગઢ ગામે ખોડિયાર માતાજીના મંદિરના પટાંગણમાં લખતર તાલુકા કોંગ્રેસ સમિતિ તથા લીંબડી નળકાંઠા વિસ્તાર કોંગ્રેસ પરિવાર આયોજિત નૂતન સ્નેહ મિલન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. જે નૂતન વર્ષ સ્નેહ મિલન સમારોહમાં લખતર દસાડા વિધાનસભાના પૂર્વ ધારાસભ્ય નૌશાદ સોલંકીની ઉપસ્થિતિમાં યોજાઈ ગયો. જે કોંગ્રેસના સ્નેહ મિલન સમારોહ દરમિયાન કોંગ્રેસના ઉપસ્થિત નેતાઓએ પોતાનું વક્તવ્ય રજૂ કર્યું હતું. જે નૂતન વર્ષ સ્નેહ મિલન સમારોહ દરમિયાન લખતર તાલુકા કોંગ્રેસ યુથ પ્રમુખ તરીકે દેવળિયા ગામરાણા શિશુપાલસિંહ જગુબા નામની જાહેરાત કરાઈ અને તેમની વરણી કરવામાં આવી હતી. જે કાર્યક્રમ દરમિયાન પૂર્વ ધારાસભ્ય નૌશાદ સોલંકીએ પોતાના વક્તવ્ય દ્વારા ભાજપ સરકાર પર આકરા પ્રહાર કર્યા હતા. જેમાં સમારોહમાં સુરેન્દ્રનગર જિલ્લા કોંગ્રેસ સમિતિ કાર્યકારી પ્રમુખ ધર્મેન્દ્રસિંહ પરમાર, જિલ્લા કોંગ્રેસ મહામંત્રી શક્તિસિંહ રાણા, લખતર તાલુકા કોંગ્રેસ પ્રમુખ ગેમર નેત્રા, લીંબડી તાલુકા કોંગ્રેસ સમિતિ પ્રમુખ લખધીરસિંહ ઝાલા સહિતના આગેવાનો અને હોદ્દેદારો સહિત મોટી સંખ્યામાં કાર્યકરો લખતર તાલુકા તેમજ નળકાંઠા વિસ્તારના ઉપસ્થિત રહ્યા હતા.
લખતર તાલુકાના વિઠ્ઠલગઢ ખાતે લખતર તાલુકો અને લીંબડી 17 ગામ નળકાંઠાના તમામ કોંગ્રેસના કાર્યકર્તાઓ, નાના મોટા આગેવાનો અને સાથે સાથે જિલ્લાના વરિષ્ઠ આગેવાનો સાથે એક સ્નેહ મિલન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. એમાં અમારા જિલ્લાના અધ્યક્ષ ભાઈ શ્રી ધર્મેન્દ્રસિંહભાઈ, તાલુકા પંચાયતના અમારા પૂર્વ પ્રમુખશ્રીઓ, વિવિધ તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખશ્રીઓ, યુથ કોંગ્રેસ અને મોટી સંખ્યાની અંદર વરિષ્ઠ આગેવાનો આજે ભાગ લીધો. કાર્યક્રમ દરમિયાન આગામી 2024ની લોકસભાની ચૂંટણીની અંદર કોંગ્રેસ પક્ષને જ્વલંત વિજય પ્રાપ્ત થાય એ માટે બધા જ કાર્યકર્તાઓએ મજબૂત સંકલ્પ કર્યો છે અને દ્રઢ નિર્ધાર કર્યો છે.